khambha ના શ્યામગઢ ખાતે કોટીલા પરિવાર દ્વારા નવનિયુક્ત ભાજપ પ્રમુખનો સન્માન સમારોહ યોજાયો. khambha ના શ્યામગઢ ખાતે સરપંચ જયરાજભાઈ કોટીલા તથા નાજકુભાઈ કોટીલા પરિવાર દ્વારા નવનિયુક્ત ભાજપ પ્રમુખનો સન્માન સમારોહ પરમ પૂજ્ય રમજુબાપુ સાંગાણીની પાવન ઉપસ્થિતિમાં અને ગુજરાત સરકારના મુખ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાની વિશેષ હાજરીમાં યોજાયો હતો. શ્યામગઢ કોટીલા પરિવાર દ્વારા જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી તથા તાલુકા પ્રમુખ આનંદભાઈ ભટ્ટનું પાઘડી, શાલ, પુષ્પહારથી ભવ્ય સન્માન કરવામાં આવેલું હતું. તેમજ ઉપસ્થિત સરપંચ તથા સ્થાનિક આગેવાનો દ્વારા પણ બંને પ્રમુખોનું સન્માન કરવામાં આવેલું હતું.
ઠુમ્મર રાયડી અને હું અમારી એક આખી ટીમ આવી જાય એટલે અતુલભાઈને વિનંતી કે સ્ટેજ આગળ આવી જાય.
આગેવાનોએ પ્રસંગોચિત વક્તવ્ય આપેલ તથા પરમ પૂજ્ય રમજુબાપુએ સૌને આશીર્વાદ પણ આપેલા હતા.
બધાને એક એક આપી દો. સન્માનની જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ સ્વીકારી રહ્યા છે.
જેમાં મુખ્ય મહેમાનોમાં ધારાસભ્ય જેવી કાકડિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર, જિલ્લા મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા, કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણી દાદાબાપુ વરુ, પ્રતાપભાઈ કોટીલા તથા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન કરશનભાઈ ભીલ તથા કાળુભાઈ ફિંડોણિયા, અરવિંદભાઈ ચાવડા તેમજ જાફરાબાદ તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપભાઈ વરુ તેમજ ક્ષત્રિય સમાજ અગ્રણી રઘુબાપુ ખુમાણ, મહેશભાઈ કોટીલા, khambha સરપંચ બાબુભાઈ ખુમાણ, જિલ્લા મંત્રી અમરીશભાઈ જોશી, વિપુલભાઈ શેલડિયા, એડવોકેટ નોટરી રાજુભાઈ હરિયાણી, તાલુકા ભાજપ મહામંત્રી રમેશભાઈ જાદવ, ભાવેશભાઈ જાદવ, તાલુકા પંચાયત સદસ્ય રાણીભાઈ મોર, ભરતભાઈ સખવાળા, વિનુભાઈ દુધાત, જીતુભાઈ જોશી, dhari ઘનશ્યામભાઈ હિરપરા, તાલુકા પંચાયત dhari પ્રમુખ
અતુલભાઈ, દીકરાનું અવસાન થયેલું છે, તેમ છતાં એ આપણા પ્રેમને લાગણીને વશ થઈ અને આપણું સન્માન સ્વીકારવા અત્રે ઉપસ્થિત છે. આભાર.
તો શ્યામગઢ નામ શ્યામસુંદર ભગવાન
શાંતિલાલ ઘુમર, રાયડી સરપંચ રસિકભાઈ ભંડેરી, બાબુભાઈ ભમર, તાલુકા પંચાયત સદસ્ય દિલીપભાઈ rajula, ભગતભાઈ ભમ્મર, સરપંચ નિલેશભાઈ ઉનાગર, હર્ષદભાઈ રાવળ, બાબુભાઈ ભમ્મર, સુરેશભાઈ ઘનશ્યામભાઈ કચ્છી, પત્રકાર મિત્રો રમેશ દાદા જોશી, બહાદુરભાઈ હિરાણી, મોહસિન ખાન પઠાણ ઉપસ્થિત રહ્યા હતા.
ને જ્યારે આપ્યું છે ત્યારે કોટીલા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે શ્યામગઢ એ શ્યામ બાપાના નામ ઉપરથી જ્યારે પડ્યું છે ત્યારે એ ગામમાં પેલું પેલું ફંક્શન, રાજકીય ફંક્શન થાય છે, એમાં ઉપસ્થિત આપણા રમજુ બાપુ, ઉપસ્થિત અમારા જિલ્લા ભાજપના પ્રમુખ માનનીય શ્રી અતુલભાઈ અને પાર્ટીના પ્રમુખ શ્રી આનંદભાઈ, ઉપસ્થિત જાફરાબાદ તાલુકા ભાજપના પ્રમુખ શ્રી અમારા જીતુભાઈ, ઘનશ્યામભાઈ.
સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન એડવોકેટ રાજુભાઈ હરિયાણીએ કરેલું હતું. કાર્યક્રમના અંતે કોટીલા પરિવારે સૌ મહેમાનોને ભાવથી ભોજન કરાવેલું હતું.
કાકડિયા સાહેબ, શ્યામ ભગવાન કે સાલથી સન્માનિત કરીએ. હાલો જયરાજભાઈ, સ્ટેજ ઉપર આવી જાઓ. આપણા પ્રોટોકોલ મુજબ પ્રથમ આપણા આંગણે ઉપસ્થિત સંતોનું સન્માન થવું જોઈએ.